જય ગિરનારી મિત્રો, આજે અમે જૂનાગઢ પૂગી ગયા છીએ. તમે જોઈ શકો છો.
ગૌદાન કરતા જજો ભાઈ, ગૌદાન, ગૌદાન, ગૌદાન. ફૂલ તો ફૂલની પાકડી આપતા જજો ભાઈ, ગૌદાન, ગૌદાન, ગૌદાન.
અને મિત્રો, અમે રિક્ષામાં બેસીને ભવનાથ તરફ જઈ રહ્યા છીએ. તમે નજારો જોઈ શકો છો, બહુ જૂનાગઢનો નજારો બહુ સરસ આવી રહ્યો છે. જો આયા નાના છોકરાઓને રમકડા ઓલો રમવાનું પણ છે મિત્રો. અને રિક્ષામાં બેસીને અમે જઈ રહ્યા છીએ ભવનાથ તરફ. આજે ટ્રાફિક પણ બહુ વધારે છે. જોઈ શકો છો, અમે ભવનાથ પૂગી ગયા છે મિત્રો. તમે જો ભવનાથના દર્શન કરી શકો છો મિત્રો. જય ગિરનારી. ઉપર ગિરનારી ડુંગર દેખાય છે, જોઈ શકો છો તમે. શકો છો, અમે ભવનાથ પૂગી ગયા છે, તમે દર્શન કરી શકો છો. પબ્લિક પણ બહુ વધારે છે મિત્રો. જોઈ શકો છો, આજે ટ્રાફિક પણ બહુ છે જુનાગઢ. તમે દર્શન કરી શકો છો ભવનાથ મંદિરના મિત્રો. તમે દર્શન કરી શકો છો ભવનાથ માતા, ભવનાથ ભોળાનાથ, ભવનાથ. ભવનાથ તળેટીના દર્શન કરીને મહાદેવના અમે ડુંગરા તરફ જઈ રહ્યા છીએ મિત્રો. હું ને મારો છોકરો ધ્રુવંશ. આજે અમે જુનાગઢ આવી ગયા છીએ અને ટ્રાફિક પણ બહુ હતી, થાકી ગયા છીએ હાવ. અને હવે ઉપર ડુંગરે ચડવાની તૈયારી કરી રહ્યા છીએ. જોઈ શકો ગિરનારી. જો મિત્રો, જય ગિરનારી. વેલનાથ વાડી જુનાગઢ પૂગી ગયા છે. વેલનાથ બાપુની વાડીમાં જોઈ શકો છો મિત્રો, વેલનાથ વાડી જુનાગઢ. તો જોઈ શકો છો, અમે ગિરનાર ચડવાની જઈ રહ્યા છીએ મિત્ર. પણ અમે આજે હાલીને નથી ચડતા, લિફ્ટમાં જઈ રહ્યા છીએ. જય ગિરનારી. તમે દર્શન કરી શકો છો ગિરનારના. અમારી સાથે વિડીયોમાં બન્યા રહો. આજે અમે તમને ઉપર ગિરનારના દર્શન કરાવ્યા અને અમે લિફ્ટમાં જવાના છે મિત્રો. જો અમારી લિફ્ટ આવ્યા છે, અમે આગળ હાલીને અત્યારે જઈ રહ્યા છીએ. જોઈ શકો છો, અમે રોપવેમાં આવી ગયા છે મિત્રો. શકો છો મિત્રો, અમે રોપવે તરફ જઈ રહ્યા છીએ મિત્રો. ફોટો પાડી લીધો છે અને લિફ્ટમાં અમે જઈ રહ્યા છીએ. અમારી લિફ્ટ ઉપડી ગઈ છે મિત્રો. જય શ્રી રામ મિત્રો. અમે લિફ્ટમાં જુનાગઢ ડુંગરા પર જઈ રહ્યા છીએ મિત્રો. જોઈ શકો છો, અમારી લિફ્ટ જઈ રહી છે और ધક ધક હો રહા હે ધીમે ધીમે. મિત્રો, જોઈ શકો છો, અમે લિફ્ટમાં બેસી ગયા છીએ.
હા, એમ કરતો હોય કે.
શકો છો, અમારી લિફ્ટ આવી ગઈ છે મિત્રો. અમે લિફ્ટમાં લિફ્ટ જઈ રહી છે મિત્રો. જોઈ શકો છો તમે, અહીંથી અમે લિફ્ટમાં જઈ રહ્યા છીએ અને તમે દર્શન કરી શકો છો ગિરનારના. અમારી લિફ્ટ ધીમે ધીમે ઉપર જઈ રહી છે મિત્રો. જય શ્રી રામ, જય ગિરનારી. તમે જોઈ શકો છો મિત્રો.
રાખી જોઈ શકો છો, વાતાવરણ ખરાબ હોય એટલે પૂરું થઈ જાય. મિત્રો, જોઈ શકો છો લીફમાં બેન એમ પૂગી જાય. જોઈ શકો છો, નીચે પગથિયા છે, સીડી. મિત્રો, જોઈ શકો છો ગિરનારનો ઉપરનો નજારો, ધુમ્મસવાળું વાતાવરણ છે. શકો છો, અમે આજે અમારે બહુ લેટ થઈ ગયું હતું એટલે અમે લિફ્ટમાંથી શકો છો, અમે લિફ્ટમાં પાછા નીચે જઈ રહ્યા છીએ મિત્રો. પાછળ ધુમ્મસ ધુમ્મસ જેવું વાતાવરણ છે એટલે કાંઈ દેખાતું નથી. જો મિત્રો, અમારી બસ વહી જવાની છે એવી બહુ અમને ઓલી છે, પણ વહી જાય તો ભલે વહી જાય, બીજું હું. જોઈ શકો છો, અમે ગિરનારના ડુંગર પર નીચે ઉતરી રહ્યા છીએ અને અંબાજી મંદિરનું દર્શન તમે કરી શકો છો. મિત્રો, જોઈ શકો છો, લિફ્ટ મારી ગઈ છે. જો અંબાજી, મિત્રો, જોઈ શકો છો, અંબાજી મંદિરના તમે દર્શન કરી શકો છો મિત્રો. લિફ્ટમાં પાછા રિટર્ન આવી ગયા છે મિત્રો. અને મિત્રો, અમે ગિરનારી દર્શન કરી અને જઈ રહ્યા છીએ ઘર તરફ. જોઈ શકો છો, આજે ટ્રાફિક બહુ વધારે છે મિત્રો. પોલીસની ગાડી પણ જોવા મળે છે મિત્રો. જો આગળ ટેમ્પો ચાલી રહ્યો છે ધીમે ધીમે. અમને બહુ દાંત આવે છે મિત્રો, કેમ કે ટ્રાફિક એટલું બધું વધારે છે ને મિત્રો. જુઓ તમે, અમે ભવનાથથી જૂનાગઢની બહાર નીકળતા અમારે 1 કલાકનો ટાઈમ વહી ગયો મિત્રો. જો ટ્રાફિક વધારે છે આજે. આજે પબ્લિક દામોદર કુંડમાં પાણી પાવા આવે છે ને મિત્રો, એટલે પબ્લિક વધારે છે. અને અમારે આખો વિડીયો જોજો તમે, વિડીયોમાં ખૂબ જ મજા આવશે મિત્રો. આખા જૂનાગઢના તમને દર્શન કરાવી જાય ગિરનારી. જય ગિરનારી મિત્રો. જુઓ તમે, આ રસ્તો થોડો ખરાબ છે પણ એક બાજુ સારો છે એટલે હાલ છે મિત્રો. જય ગિરનારી. આજે પબ્લિક પણ વધારે ધીમે ધીમે હાલીને પણ જઈ રહ્યું છે અને અમે રિક્ષામાં જઈ રહ્યા છીએ બસ તરફ. જો પબ્લિક તમે જોઈ શકો છો, બહુ વધારે પબ્લિક છે. અમારો મિની બ્લોક અહીંયા પૂરો થાય છે.